અરે પિતા, હા પિતાશ્રી, કારણ કે એ વાત સત્ય છે.
અરે વીરા, અરે મારા બાળ, કારણ કે મારી હજી ચોપન વર્ષની ઉંમર તારી થઈ અને જ્યારે પિતા જીવતા હોય અને પુત્ર જાય કેવું દુઃખ થાય વીરા.
નહીં પિતાશ્રી, કારણ કે સ્વર્ગમાં સીધાવાનો મારો સમય થઈ ગયો. પિતાશ્રી, મને હસતા મુખે વિદાય આપો.
અરે હું વસતા હું કે કેમ વિદાય આપું? કારણ કે જે તે દ્વારકાની અંદર મને વસન આપેલું છે એ વસન છે બરોબર છે, પણ કારણ કે જ્યાં લગી પિતાજી હોય અને પુત્ર આજ જ્યારે જગ છોડીને જાય ત્યારે કેવું અમુક લાગે ભાઈ.
અરે પિતાશ્રી, જ્યારે તમે દ્વારકામાં આવ્યા હતા ત્યારે તમે મને હસતા મુખે વિદાય આપી હતી, તો આજે પિતાશ્રી મને હસતા મુખે વિદાય આપો, કારણ કે સ્વર્ગલોકમાં મારી વાટું જોતી હશે. સ્વર્ગલોકમાં મારે જવું જોઈશે પિતાશ્રી.
પણ સરાગતિ સુહામણો, અરે રે આ માનવ મૃત્યુ લો, પણ એક બે વાતું તો એલી, અરે રે આ જન્મ મરણ ને વિયોગ, પણ એક બે વાતું તો એલી, અરે રે આ જન્મ મરણ ને વિયોગ, પણ ભાઈ મરે ભવાજીએ, અરે રે આજે મરે દસ જાય, પણ બાળા પણ મામા વતર મરે. અરે રે જ્યારે સુનાવા
પણ સરજ પૂનમની રાતડી એ વાલા ખીલી હવે શારી કો હમારા હિયાનો વસનારો અરે રે, મને હવે ક્યારે મળે કિશોર?
અરે રે એની શીતળ હોય બોલડા. અરે રે ઈ તો તોય પોતાનો ભાઈ. પણ બંધાવો બોલડા. અરે રે ઈ તોય પોતાનો ભાઈ. અરે વીરા, અરે ભાઈ, તારે જવું હોય તો અમારી કોઈ ના નથી, પણ તારા માતા પિતાની, તારા ભાઈની, તારા બહેનની રજા લઈ લે અને પછી વાંધો નહીં, તું સરસની અંદર સીધાઈ વીરા. કારણ કે દ્વારકાની અંદરથી મેં તને વચન આપેલું હતું કે જ્યારે તું બોલે બંધાણેલા છે, કારણ કે વચન પણ વચન વચન કી મેદ હે. અરે રે આ વચન ભયો પ્રકાશ. પણ વચન ચૌદ બ્રહ્માંડ માં રમે. અરે રે આ વચન કોક વિરલાને હાથ. અરે વીરા, અરે ભાઈ, કારણ કે આ વચન ચૂક્યા તો પાછા ચોરાશી માં જવું પડે. માટે હવે તારે જવું હોય તો ભલે વીરા, કારણ કે અરે હું માં આવું છું, પણ મોઢે બોલું માં. અરે કોઈ માં એમ કહી કે બેટા તું જા સીધાઈ જા, પણ મોઢે બોલું માં. અરે રે મને હાથે નાનપણ સાંભરે, પણ પછી મોઢે બની મજા.
અરે રે મન કડવી લાગે કાગડા. અરે ભાઈ, કારણ કે જે આયા એ જવાનું છે, પણ જા, પણ તારા સગા સંબંધી સાધુ સંતો ભક્તો સંતો સુરવીરો સતી સતી નિજ્યા ધર્મના જે સંતો છે એને વીરા બોલાવો અને પછી સમાધિ લો વીરા. અરે વાર વકીલો એ વકીલો રામા એ જ પીર રે. અરે ભાઈ, અરે આ સમાધિ છે એ મારી છે. અરે વીરા, તારી સમાધિ નથી આ.
અરે બેન ડાલી, તારી સમાધિ હોય તો એની ખાતરી શું છે?
ખાતરી છે કાંક્ષી દધેનો મોડિયો નીકળતો એ સમાધિ ડાલીની.
હા બેન ડાલી, આ સમાધિ તારી છે. તો બેન ડાલી, મારી સમાધિ ક્યાં છે?
તમારી સમાધિ મારી પાસે.
હા બેન ડાલી. અરે પિતાશ્રી, તુમરા કુલને હું કહેતો જાઉં છું કે સમાધિ લીધા પછી કોઈ સમાધિ ખોલતા નહીં, કારણ કે આગળ આવે છે કળયુગ. જો સમાધિ નહીં ખોલો તો આપણે પેઢીએ પેઢીએ પીર થશે, નહીતર હું એક જ રામદેવ પીર રહીશ. પિતાશ્રી, આટલું હું કહેતો જ આવું છું.
ઘડીક બધા સંભળ કાઢીને પહેર્યા હોય, બૂટ સંભળ પહેર્યા તો ઘડીક કાઢી નાખજો, કારણ કે અત્યારે રામદેવજી બાબા સૌ ધામ સીધાયા છે, તો માટે ઘડીક બધા હેઠા બેસજો અને શબ્દોમાં ધ્યાન આપજો, કારણ કે રામદેવજી બાબા જ્યારે સો ધામ સીધાયા ત્યારે તુમરા કોણને કીધું હતું કે હે તુમરાવ, જાઓ, મારી સમાધિ કોઈ ખોલતા નહીં. કદાચ બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એ પણ મારી સમાધિ ન ખોલતા. જો તમે સમાધિ નહીં ખોલો તો તમારે પેઢીએ ને પેઢીએ પીર થાય, આ મારું વચન છે. અને જાઓ, કળયુગની અંદર જ્યાં મારો ભજન પાઠ પૂજા થતી છે ત્યાં મારો વાસ છે. જ્યોત સ્વરૂપે હું ત્યાં પ્રગટ હઈશ.
આવું રામદેવજી બાપા એ વખતે બોલેલા. અત્યારે જ્યાં આપણે અલખ ધણીનો પાઠ માંડ્યો હોય, જ્યાં રામા મંડળની જોત ચાલુ હોય, ત્યાં માનો જો અમુક એવા આત્મા હોય ઓળખી કે, કારણ કે ભગવાનનું વચન ફેલ જાય નહીં, પણ આપણે માન્યતામાં ફેર રહે. એટલે સાક્ષાત બાપા તો હોય એ પાકું, પણ આપણે ઓળખાય નહીં, આપણે જાણવી નહીં, કારણ કે આપણામાં અભિમાન ખુશાણું છે. જ્યાં લગી અભિમાન ન નીકળે ને ત્યાં લગી કાંઈ દેખાય એવું નથી. પણ રામા આવજો અરે રે અકળ જુગ વૈશો કીર્તાર, પણ વાટી અરજી વિનતી. અરે રે તમે સાંભળજો જરૂર.
હરજી આલો ને દેવલે એ પૂજવા રામા પીર, કોડિયાના વાલો કોડ મટાડશે. હરે રે વાલા સાજા કરે શરીર.
અરે રામા પીરની એ હવે સમાધિ ગળાય, રોકી લો રોકી લો રામા પીરને હો, રોકી લો રોકી લો રામા પીરને.
એ પીરની સમાધિ ગળાય રે, એ રામા પીરની સમાધિ ગળાય રે, વા રોકી લો રોકી લો રામા પીરને ઓ રે, રોકી લો રોકી લો રામા પીરને.
વાટે રૂએ રે આટવાણિયા હો રામા, રૂવે રે આટવાણિયા.
હાટે રૂએ છે હાથવાણિયા ઓ પીર, હાટે રૂએ છે હાથવાણિયા.
અરે સોરે રૂવે સારણ ભાટ રે હો રામા, એ રોકી લો રોકી લો રામા પીર ને હો બાપા, રોકી લો રોકી લો રામા પીર.
એવા હાટે રૂવે છે હાટવાણિયા ઓ પીરજી, હાટે રૂવે છે હાટવાણિયા, સોરે રૂવે છે શરણ ભાટ રે પીરજી, સોરે રૂવે છે શરણ ભાટ રે ઓ પીરજી, રોકી લો રોકી લો રામા પીર ને ઓ કોઈ, રોકી લો રોકી લો રામા પીર ને.
માણીડો વીણે રે રૂડા ફૂલડા હો રામા, માણીડો વીણે રે રૂડા ફૂલડા. અરે ઈ ફૂલડા જુદા રંગ હોય રે હો રામા, અરે હો રામા, રોકી લો રોકી લો રામા પીર ને હો બાપા, રોકી લો રોકી લો રામા પીર ને.
એ રામા પીરની, એ રામા પીરની સમાધિ ગણાય રે પીરજી, હે પીરજી, એ રામા પીરની સમાધિ ગણાય રે પીરજી, રોકી લો રોકી લો રામા પીર ને ઓ કોઈ, રોકી લો રોકી લો રામા પીર ને.
અને રામા પીરની હે પીરજી, એવા રૂકીલો રૂકીલો રામા પીર ને, ઓ કોઈ રૂકીલો રૂકીલો રામા પીર ને. એવા મેલ મારું એ છે સવા આવો પીરજી. અને દાસી દાસી પીરજી, એ પીરજી, દાસી કરે છે લાડલે ઓ.
બધા ભાઈ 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 પડકે ઉભા રહીને દર્શન કરી લો બધા. પેલા મંડળ વાળા દર્શન કરી અને આપણે.